અમરેલી જિલ્લાનારાજુલામાં મહાકાળી માતાજીના 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરાયું. રાજુલા પૌરાણિક મંદિર કુંભનાથ મહાદેવ મંદિર પાસે ભવ્ય મંદિર નિર્માણ કરવામાં આવ્યું, જેમાં હવન પ્રતિષ્ઠા મહોત્સવમાં માઈ ભક્તો, નવ દંપતીઓએ લાભ લીધો. 3 દિવસ આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જલયાત્રા તથા શોભાયાત્રા વાતે ગાતે ગોકળેશ્વર મહાદેવ મંદિર શહેરમાં વિવિધ માર્ગથી નીકળી કુંભનાથ મહાદેવ મંદિર, મહાકાળી માતાજી મંદિર ખાતે પહોંચી હતી. પ્રસાદ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિધામ મંદિર મહંત શ્રી ભાવેશ બાપુ ગોંડલિયા, ભક્ત મંડળ ચિરાગબી જોશી, શહેરની ધાર્મિક સંસ્થાઓ ભાગ લીધો. અનેક દાતાશ્રીઓએ સહયોગથી સુંદર કાર્યક્રમ યોજ્યો હતો. મહંત શ્રી ધનેશગીરી બાપુ, મહંત શ્રી કુંભનાથ મહાદેવ મંદિર, મહંત શ્રી સુખનાથ મહાદેવ મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, બ્રહ્મ સમાજ, સાધુ સમાજ આગેવાનો જોડાયા હતા. આચાર્ય પ્રદેશ શ્રી ભાવેશભાઈ શાસ્ત્રી મંત્રોથી હોમ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી. માતાજી મંદિર મહંત તરીકે ધનેશગીરી બાપુ વરણી સાધુ સમાજ દ્વારા કરવામાં આવી. આચાર્ય શ્રી ભાવેશભાઈ શાસ્ત્રીએ જણાવાયું હતું કે માતાજી મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજુલા તથા આસપાસના વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં ભક્તો આવ્યા હતા અને નિર્વિઘ્ને ધર્મ કાર્ય સફળ થયો હતો. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
તમામ પધારેલા આજુબાજુના આ રાજુલા સિટીના દરેક જનતાઓ અને આ સુખનાથ મહાદેવ, કુંભનાથ મહાદેવ આપણી એક ઐતિહાસિક પુરાણી જગ્યાઓની અંદર જ્યારે અમારો એક અનંત અતીત પરિવાર.
હું ભાવેશભાઈ શાસ્ત્રી, રાજુલા. 3 દિવસથી અહીંયા ભગવતી મહાકાલી માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય છે. કુંભનાથ દાદાના સાનિધ્યમાં મહંત ધનેશગીરી બાપુનો પરિવાર આ આયોજન કરે છે. આજુબાજુની જનતા, આજુબાજુના ગામડાઓની જનતાએ બહોળી સંખ્યામાં આ મહોત્સવનો લાભ લીધો છે. 3 દિવસ અહીંયા બાપુએ રસોડું ચાલુ રાખ્યું છે અને સતત યજમાનો આવતા રહેશે અને સારી રીતે આ મહોત્સવ સંપન્ન થાય છે. અને બાપુ જે કુંભનાથ પરિવાર છે એ બહુ સારી રીતે આ આયોજન એમણે કર્યું છે. એ બદલ સમસ્ત જનતા બધા સાથે છે, બ્રાહ્મણો, ગામની જનતા, આજુબાજુની જનતા બધા અને એ બધાએ થઈ અને કુંભનાથ સુખનાથના મહંતોએ ધનેશગીરી બાપુની આ મહાકાલી મંદિરના મહંત તરીકે આજે વરણી કરી છે.
મહંત શ્રીની વરણી મહંત.
એ બદલ પૂજ્ય બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ.